હાલ
લે કાવાની તેડે ને કાઢવી.
એ બે એ કામ કરે થાય
ને આ ઘરમાં હે ને લબાસો વધે જાય, આખું ઘર ભર્યું હોય. મારા ધૂમ જરા ઉપાડા, તમારે જાય તમારે ઉપાડવા હોય તો ઉપાડી જો. મારે મારે છે ને હાંસ થાય તો પૂરું કરી નાખું.
બસ એ જ ઉપાડવા.
તમે
આ પાછા બલૂન જ ચાલુ કરી દીધા.
આપણી મેગી લેવા નીકળે
અટું અટું હું તો આ પકડે લેવાની તૈયારી હતી. હા, બી વગરનો પોપિયો
હા, બિલકુલ એક બી નથી નીકળ્યું.
ખેતા ઝીણા ઝીણા થોડા ખેતા નાખીને ઓહો
ગીતું સાંભળ્યા હતા હોતી કે કઈ કઈ
ગીતું સાંભળે, ગીતું સંભળાય હા સુધી લે.
નાથી હે ને અમારે ખાલી સાપ જ દબાવવાનું. હારું
સીતારામ બધાયને. પૂણા આઠ વાગે ગા ને મારે હે ને કરવાના હે આજ ધૂહના ઝારા. દસ પંદર દીથિયાની વાતો કરા, તડકાની વાટ જોતી હતી દેવ હે ને તડકો પડે એવું કઈ લાગતું નથી, તો હે ને હાઈતમુના જાડા મોટા ધૂહ ઝારા કરી નાખીએ.
વાતને જોઈએ તડકાની.
ના ના એવું ને જ તડકાની વાટ જોઈએ ને તો પછી હાઈતમું આવે છે પાછા.
હા
અટાણે કાં જાડા મોટા ધૂહ જરા અટાણે હાઈતમુના કરી નાખીએ.
હા, અટાણે કઈ
સુમાહામાં અટાણે કઈ લબાસા બારોબાર કઢાય ન.
કઢાય નો ઉકવાય કોને કઢાય નહીં
હમ હમ હર હરેવડો આવે, ધોળા ધોળી થવું પડે પાછું.
મારે ના કઈ ન કરાય. કોણ
એ માતા કાયમી ધૂ જરા કરે હજ જો આઠામાં.
કોણ ઓય, આ તો કાયમીનું કામ છે ને.
હા, એ તો કઈ મહિને હોય જ
ના
એમ.
પછી આપણી કીપામાં ધૂ જરા કરવાના છે
હા
હા, તમે મા દીકરો ના ધૂ જરા કરો, હું ઘરમાં કરા, બરાબર.
ખેતરમાં. કાલે મોટરસાયકલમાં ધૂ જરા કરી નાખ્યા.
હા, બધાની એક હારી થઈ જાય ને ધૂ જરા.
હા,
હમ
ram તું માટે મોટરસાઇકલમાં
હા, સર્વિસ કરી
કેવી રૂપારેની ઘેર
એ તારે તો કરવાનું ન હોય, પચાસ રૂપિયા દેવાનું હોય એટલે થઈ જાય ને.
પચાસ રૂપિયા લઈ પાણી ઉડાડવાના.
પસાઈ થાય સો રૂપિયા લઈ
ઓય માં દેવાય આપણે મલક પાણી છે.
કુંડા ભર્યા પાણીના ન ધોવે નખાય, પારો થાય તી.
હા,
ઓલે ઓલે વાય ફુવારો મારી દે, સાફ થઈ.
નળિયું છે આપણી તાર ઉપર
પચાસ રૂપિયા દેવા પણ સાફ થાય હમાયમાં. આનો
નો થાય આપણે કે
પ્રેશર નો આવે ને
પ્રેશર નો હોય, વાર લાગે ડબલા ઓલા પંખામાં ગાળો હલવાઈ ગયો એ નો સાફ થાય.
તો એ ગારામાં બહુ નો આપતો
એ તમે થાય તો ગારો થાય.
હમ વેતા થાય બે થયા ના બહુ તો પણ દો દી નહીં થાય.
તે
હા, એ તો જાય વેલા મોડો થાય તો.
તે
તો મેં થાય ઠાકો મેં થાય તો નાથી હાથનું કરવાય ન જાય.
હા, આશીર્વાદ આપો,
નવ વાગે
હે
નવ વાગે આવી.
હા,
મારે નાસ્તા પાણી કરવા આવું છે.
એ બાપાને જોડવાનું છે હાથી.
આશીર્વાદ
બે અઢી કલાક થાય. હાથી કઈ જવું નથી.
ના ના
કઈ કે કે હાથમાં ટુકડો મેં થાય.
ભલે ને થાય.
હું તો તું તા કઈ નહીં નડે તાર તા જવું ને કરે નહીં હોય
મેં વરહે તો કેવાય જ, ન વરહે તો બગર. બે ઓપ્શન છે આપણા પાસે.
ઠીક બે.
દાદા વાહે તો આપણે ફોન નહીં કરીએ ભીની કીક દેખાય હતી.
ના ના, ભીડ નહીં હવે.
ભીંની હું જોવે ને જાન કાંથી ભીંની દેખાય?
ત્રીજે વરી નાથી ગઈ ને વાહ લગન બે દી થયા ને તાતા ભીની તૈયારી થવા માંડી વ્યાવાની.
ભીંની તૈયારી હતી પણ ભીં વ્યાણી હતી અઠવાડિયે, પણ તમે તેડાવે લીધી હતી મણી
હા, એ તેડાવી પછી પરવા વિડીયો જોયો હે કે દસ માણી દાંતરડી લગાડી હતી, લગાડી નહોતી, લાગે ગઈ હતી.
માઈ. હે અવાર, હે અવાર કામ થાય જોઈએ.
આવાર કામ થાય એટલે જોઈએ.
અવાર તો મારે મુરી જ જવું રહું ગોર બાપા પાસે.
એ કરું.
હા,
માનું હે ને આખું મેનેજમેન્ટ વિખાઈ જાય તું ન હોય એટલે એને થાય કે હાવ એને કઈ નીણ ઉકલે જ નહીં, હાવ બધી કઈ ભેરું જ ન થાય એનું માનું,
હા, પછી નો મને મજા ન આવે. હમ નો
નહીં જ ન પડે.
એ કાંઈ નજીર જ નથી પડતી માને. એટલે એમ થાય કે સટ ભાગે આવે તો મારે ઘણી ઉપાધિ નહીં, નકર આ તો કાં કારખાના હાલે હતી વહીવટ.
હું એમ થાય કે એ નહીં કારખાના નહીં ચાલતા તો એ હું પછી છૂટું કામ કરે કીધા કરે.
ના ના, ઈ કહેવાય કે મને નાથી વગરનું હાઈ ઘરે ન.
પછી રોટલાનું શાકનું પછી એ બધી બીજી ભાતનું હાલતું હોય તો ન હોય.
ઈ તો ઈ નહીં કરાતા બધું.
હા, તો કઈ ટાઈમ ટેબલ ન હોય કીવાય નો.
હા, હમ તો હું કા નાથી હોય તો બધી ઉપાધિ હું થાય.
હાલો, એ હે ને હું મારા ધૂમ જરા ઉપાડા, તમારે ઝાડ તમારે ઉપાડવા હોય તો ઉપાડજો. મારે મારે છે ને હાંસ થાય તો પૂરું કરી નાખું.
બસ એ જ ઉપાડવું હે.
તમારે કેટલા દી થાય? હાલો,
અમારે તો થાય બે ત્રણ દી હો. હા, ન કઈ નથી
તો વાંધો તો મારે તો એક દી માગડી પતાવી દેવાનું થાય, કારણ કે
મારે તો થાય હો.
બતાવી દેવું
પછી લબાસો બારોબાર કાઢવો ને તો આગળ ઓહરીમાં મૂકે, એક એક ઘરમાં ને એક એક ઘર સાફ કરતું જવાનું, પાછું લુહે લુહે ને બધું મૂકતું જવાનું.
ઈ તો કઈ લવા એ પછી કરજે કઠિન માં ખોટી ન થતી.
હા,
ઓલું નાખી દીજે ડુંગળી બટેટા.
કોઈ લો.
ડુંગળી બટેટા.
હા, નકર તું છે ને અડધી કલાક તા ના બેસી ચૂલા પર.
ઓકે. ના, કાંથી બે? હા, તો હું જરા મારે જ કરવા, મારી માતા નહીં આવે કરવા તો પછી.
હા, ના ના તા નો આવે. ના કઈ કરે નહીં ને કાહલો બે
જો અટાણમાં હે ને ડમ ડોર ને મસ્ત ઠંડુ વાતાવરણ હે. બાપા એ જોડે દીધું હાથી.
શું છે
હાલો, હવ હોન કાયમી સડે જાવ.
ધંધે ચડે.
ram ram સીતારામ બધાયની. હાલો તો એમ નેદવા ભાગીએ. દૂધનો કેટલોય લઈ લીધો. આપણે સામે વાડીથી દૂધ લેવાનું હોય, બાપા નાસ્તો કરવા આવવાનો છે ને તારે એક વાર જાય ને કેટલો લેતો જાય. જો લીલાડો કાલે પીવરાવ્યો, ત્રણ ચાર ક્યારા રહી ગયા ને તો લાઇટ વહી ગઈ હતી. કલાક એક વાટ જોઈ તો એ ન આવી. પછી સીધો kutiyana નીકળી ગયો હતો. એ બે ત્રણ ક્યારા અટાણે હે ને વેત આવે ને બપોર ટુકડા પીવરાવી દે. હું અટાણે મેં નેદવાનું કામ જે છે ને એ કરી નાખીએ. મેં વાત લીધો હતો ને કાલે વિડીયોમાં તમે જોયું હે તે આ પૂગ્યા મારા દીકરો બે એવા લાંબી વાર્યું. એના સિવાયનું જો થાંભલો હે ને થાંભલો, થાંભલા સુધી ખડ હે, એટલે એટલું તો ફરજિયાત લાગત ને દઉં છે. પછી ખાલી ઘૂમરો મારવા પૂરતું હે. જે માંડવી એમ કે ઘૂમરો માર્યો તો ઈ મેં જો બાપા હાથી આકે એટલે અડધી પોણી કલાક ને દે ને પછી દૂધ લેતો આવે ને બાપુ નાસ્તો કરવા આવી ભેરું. હાલો તો હવે આ હાથી હાકી ઘડીક તાગડી બાપુ આવી. આ પાછા બલૂન જ ચાલુ કરી દીધા. માંડવીમાં હાથી ફરે નહીં સારું. ઓલે ફેરે બલૂનની બેલી બે ભેરા હાંક્યા હતા ને ધડો દેખાઈ ગયો તો હવે અમાર જેવું થઈ ગયું હતું. એટલે પપ્પા સોટાણે મીડી થઈ ગયું.
દસ વાગે ગા ને એક ઘર હે ને કમ્પ્લીટ થઈ ગયું છે. ઓસાળો બોસાળો બધું કાઢી નાખ્યું ને ઠામ હે ને આ ઝીણા ઝીણા હે ને ધોયા જેવા હતા ને તે બારોબાર મૂક્યા, ધોવાના હે. આ મોટા મોટા તો હે ને હાલતા વપરાતા હોય એટલે તો ઉકે ઉકે મૂક્યા, એટલે એમાં કંઈ કંઈ ટૂંકમાં ધોવા પૂરતું ને મારો અટાણે લવોય ને ધોવાતું. ને આણી હે ને બધા એને હમણાં ઉતાર્યા હતા ને મસ્ત લુહ્યા હતા ને પાછા અટાણે હે ને લુહે ભૂહે ને મૂકી દીધા છે. બાકી તો આ કંઈ એટલું બધું ને લબાસો. ને આ ઓહરી જોવો તમે, ઓહરી જોવો તમે, જો બધા હે ને ધોવાના હે ને આ ઠામ હે ને ધોવાના. માખીઓ અંગે ગયો હોય ને તેમાં હે ને દાગા ન જાય, ધૂળ હોય ને તો લુગડે લુહે ધોઈ જાય. હવે આ ઠામ હે ને ઉતારા તો ખબર, અટાણે તાર ઉપારા ચમકાય, હે ઉતારા તો ખબર ધોયા જેવા હે કે લુહ્યા જેવા હે, ધોયા જેવા હે, ધોવે નાખ્યું. ને આ ઘરમાં હે ને લબાસો વધે જાય, આખું ઘર ભર્યું હોય. તો દસ વાગે ગયા, ચા પાણી બનાવી નાખીએ. રામને આગળ ફોન કર્યો હતો કે ચા બનાવી તો હું લેજા, તો ચા પાણી પીએ ને પાછા વર્ગે જઈએ, પછી કરીએ શું લાગે.
સવા દસ થયા અટાણે ને ઘડી ખાતી હાક્યું, પાછું મારા બાપે નાસ્તો કરીને આવ્યા પછી હકાઈ ગયું ને અટાણે ભરતું સારે ને સાનું ટાણું થઈ ગયું તો સા પીએ લઈએ.
હા, એક સારું
વાળી ઘેર ગયો ને સા લે આવ્યો nathi તેમાં ઊંધે કાંઈ જ પડી.
પડી ને.
અમે પડ્યા હતા જો કે અમે ખેતરમાં પડ્યા, એ ઘેર પડી.
હા, એ ઘરમાં મેં તો આ તો જરીક તડકી જેવું સાથે વાંધો ને એની મેં ધૂળ ધારાનું કીધું નહીં કહેતી હતી.
હા હા થઈ જાય.
હા
હા આમાં હાથમું હાથમું કરે વયું જાય, ખબર નહીં પડે.
હા, હાથમું ભાઈ આમાં પીવું જાય, હાથમું બધું ગયું જાય, જીવતાનું છે બધું.
હમ હમ
હાથમું હાથમુંનું વધારે હોય જાવું ને કામ કરવા નવીન ને નવીન રાંધવું ને. હે એક બે
હા ને જો આ બધો ફાલ હે ભગવાનની દયાથી.
હા, નથી વાંધો હો.
ફાલ તો હારામાં હારો છે.
હા, બે
બધાય બહુ વખાણ કરે હો કીપા વીડિયો જોવે.
હમ જો પણ છે ને, જો
હમ
ચારની તો શેરી છે, અટાણે છે એક બે ત્રણ ને ચાર.
આડી આડી ફૂટ બહુ છે અવારની.
આડી છે તે આડી વધારે છે. જો
હા તો આજે કઈ ન કે ઓલો કેવો પડ્યો
ઓલો ગાંડો. હે
જતા ખરે. હા મેં ના બેઠું તો ઈ છોડવો ઉપાડ્યો.
હા, જે કોઈનું કરતી નીકળે
હલે ભાઈ ઓય
બે ગુણ.
જતા ખરી રૂપાનું તો જોઈ.
હા, કલર તા જો ટપકાતા જોઈ ને
એ ભેરું હલે
બે કોસાનું જરા કાકરી અડે નીકળમાં કાકરી અડાય.
કાકરી નો મરાય. હલે એના કાન થોડા હોય થાં પરે
હા ભરે બાપા, તું હું તું ઉડાડમાં હું ઉડાડા હા
કોણ કોને જ આવે પણ જતા જતા ખરી
બોલાય.
કઈ હાથોય નથી તગડેલા.
હા, એ બીજો જાય એ આવે બસ એવા છે. ને તું ઉણી ગમ ભાગે છે જોઈ ગમ બસ બસ એ એ કરે આપણી મેદી લેવા નીકળી જાય. ઓહો, કલોટા જોઈનો એ બોલાય છે પછી
ખતમ રૂપારું એવું
હે
ભગવાન.
કેવો ઘાટ પડ્યો હું બધા.
વાહ મેં હેને છોડવા અહીં ખેંચો ને તને હેઠ જ બેઠું તો બોલો. ભલે ભલે તીનું સરતી ના નીકળ્યું તો આજે હા નીકળ્યું. અટું અટું હું તો આ પકડે લેવાની તૈયારી હતી. હા જરાક હું હેઠેથી પકડ્યો હોત ને થડી હતી તો હાથમાં આવે જાત તેરે. બી વગરનો પોપિયો
હા, બિલકુલ એક બે નથી નીકળ્યું.
અમુક હું એક દી લેવી હતી એમાં
એ આ બી બીજું હે.
પણ એ બે પણ બે એને તો બે તો હોય.
નો
થોડોક કાસો છે.
માઈ સા પીધો, બાપે પોપિયો ખાતો, અમે ઘેર ભાગી આવ્યા ને આ હવાનું કમઠાણ પડ્યું.
હા હા હા, નાથી ની તા લુમે મૂકે દેવા તા.
હાલે બધી તૈયારી
હું તા ખેતરમાંથી આવી તા નાથી તા બે ઘર ખાલી કરી નાખ્યા.
નહોતા મૂક્યા જેવા માટી ઊંઘે જાય ને ઈ ડાગા નો થાય, ધૂળ હોય તો પોતું ફેરવે નાખે ધોઈ જાય.
હા, થઈ જાય.
ને માને બનાવવાના હે રોટલા.
હું આખી રોટલા કરી નાખા, નાથી શાક નાખી પછી છે ને પછી બે.
હમ
ખેતરમાંથી બાર વાગે આવ્યા તો બધું છે
કોણ
તમે ભાભી
અમારે રોટલા કરવા તા પૂછ.
રોટલા ના મને તા આવડતું, અમને નેતા આવડતા.
અમારે રોટલા કરવા. હા તો માને એ કે જરાક નાથીને ટેકો હોય કે તું જરા કરે કરે થાય
હું કાં
તું તું તાર તુણી તો ખાસ જરૂર હતી ના ખેતરમાં રહેવાની તારે તા.
છે કે
મારે આ શાંતિ હતી કે ટક ટક જ કરે આવે ને.
એ હું એ હું કાં તો વેલે સાંત રોટલા તા કરે
રોટલા તો હું કર લે, આ ટક ટક ને જ પોહાતો.
તો બી મોડું.
ડુંગળી બટેટાને શાક નાખવાનું હે.
હા, હું રોટલા કરી નાખા.
બરોબર જવું જોઈએ, આખું બરે.
ગીતું સાંભળ્યા અટાણા હોતી કે કર્યું કઈ
ગીતું સાંભળી ગીતું સંભળાય હા સુધી એટલે એવું કઈ
હરામ કઈ કર્યું હોય તો બે ડાબરા મૂકીને ગીતું.
ના ના દાબો કરી
બે દી તું સાંભળવા તાર ખેતરમાં જવું હોય તો વયો જાય છે નેદવા ખાઈને પાછો બપોરે સાંજે આવી જાય એટલે બધું થઈ જાય.
નાથી હે ને અમારે ખાલી સાપ જ દબાવવાનું. હારું
સમજો.
ખેતરમાંથી હું આગળ આવ્યો, ગીતું ચાલુ ઉતાર તો મેં ગીતું બંધ કરી દીધું. કે કઈ ગીતું બંધ કરી દીધું? કે વિડીયો બનાવો કામ દિન રાત ગીતું સાંભળ્યા રખાઈને ઉપડી કામ દીની રાત ગીતું સાંભળા.
હા તો ઈ વીડિયો
આ પહેલી ફેરે ચાલુ કર્યો ના ને હું ફલાણું ઢીકણું પૂછડું.
પેલી ફેરાનું ના દીની રાત ને ઈની દીની રાતનું ન કીધું હોત તો ખાલી ઈ કીધું તો મારે વિડીયો બનાવો તે ઘડીક બંધ કરી દે.
આ તો એક વાત હોય ખાલી કહેવાની, એ કેવા ખાતર કહેવાનું હોય, કેવા ખાતર કહેવાનું હોય. આ બટેટા ઉગે કે ત્યાં સુધી ધ્યાન ન દીધું.
એ ઉગે જાય માણા હોય ઉગે જાય, બે મહિના પડ્યું રહી તો
હજે તો કેટલી વસ્તુ હું હે ને આમાં રેકોર્ડ નથી કરતો વ્લોગમાં,
ફુંગાઈ જાય
એ કઈ
બ બહાટી ચાલુ હોય આખો દી.
કઈ તો હરીક તો તું કરતો હોય. દિવાહરી મૂકે ને વયો જાય,
નથી. હું તેને હમણાં નેદવું પડે ને
એવું કઈ ન હોય, હું તો એની મસ્તી કરતો હોય ને એ હાસુકમાં થઈ જાય, સમજાણ?
ઈ ને
દિવાહરી મૂકે ને વયો જાય, પછી હું બોલા ને એટલે આણી તો કઈ છે
હું હા નિરાયતી પ્રેમથી જ વાત કરતો હોય તારા હાંભો ન કરતો હોય.
એ કેને ખબર
જોતા ડોરા
તું હરીમ ડાયો છે લે
કેને
જોતા ડોરા ફાડે છે.
હું હાવ
કેને નથી એ મને ક્યાં ખબર પડે કેને?
મેં બોલવાનું જ બંધ કરી દીધું તો ધરાર બોલાવે એટલે
થોડોક વિડીયાનું કામ હે એવું કરી નાખે તો પછી ઉપાધિ
એ ત્રણ નો થાય ત્યાં નેદવા જાઉં હું.
ને બાપો ગા કાકાને વાડી આ તો કઈ જગ્યા નથી બેહવાની, તો આ બધું નિરીક્ષણ કરે ને ભાઈ.
ઈ કે ઈ કે કેટલી વાર લાગે?
હા
ખાઈને વ્યાં જાય તો પાછા કઈ નહીં હાઈ આવી જાય બધું થઈ જાય.
હા, એટલે તારે આ ગીતું સાંભળવાની એકલે બેઠા બેઠા,
ગીતું શાંતિ આઘડી જ ચાલુ કરવા હાઈ જઈને આઘડી જ ચાલુ કરવા શાક નાખેલા એટલી જ વાર છે.
પછી ક્યાંથી આમાં કામ કરે?
તું કરવા લાગજે ને નેવરો બેઠો છે.
રોટલા ઘડે ને પાછું આ ગયું
એ હા, હું કે ના થઈ ટીકો કર લે તો અડધો જાજો આ કામ નીકળે જાય ને. હા, થોડોક ટીકો થઈ જાય.
થોડોક ટેકો કઈ
કેતા ઝીણા ઝીણા થોડા ખોટા નાખીને ઓહો તો પછી હીરાવે
હમ
નાથી એક ખોરે સાફ કરી.
એ બીએ તો ઠેકડો તો મારે ગઈ મળતી હે.
હમ હાલ હાલ, પડતા પડાઈ ગયું, હવે નીકળાતું નથી. હાલ
પેલા અમે કહાની કહીએ, પેલા આની કાઢીએ બારોબાર, પછી કહાની કહીએ બધી જતા ખેલ આજ રાખતી. આજ પાણી પીતી હતી ને ઠેકડો મારે સડે ગઈ પાડી.
કહાની કામ હોય પણ
હાલ
લે કાવાની તેડે ને કાઢવી.
એ બે એ કામ કરે થાય મીણો હે, પગ ઉપાડે ને મોવાગીર મૂકે ત્યાં તો થાય.
પગું કેમ ઉપાડવા કામ છે કઈ
બાપો ને એટલે
કૂતરો.
કરી હો આણી પરબત ને જ પાછો તો એ ઓલી વાડી ગયો નાથાન બરકા ઓલી તીનું તીનું આણા ભૂવો આણા ખેલ જોયા જોઈએ. પાડી નીકળે ગઈ. લીલોન પરબત બે આવ્યા હતા ને ત્રણેય જણા થઈ અમે ને કાઢી લીધું.
હા એ એ તમે એકલા ભર કરતા હતા નીકળે તો તમે.
નો મોટી છે ને તા. હાલો એ ખાવું કે કામ છે?
હા હાલો, ના ના એ ખાઈ લેવું. હાલો ખાઈ લે.
થઈ ગયું રેડી કામ?
હા થોડા કર્યા તીતા પછી પાછા. હા એ તો બે ત્રણ છે. હાલ.
ડુંગળી બટેટા બાપે તો ખાઈ લીધું.
હાલો બે ઘર ને ઓહરીમાં ધૂમ જરાઈ ગયો.
હા
એવા બધા ધોવા ધોકડવાના છે, પોતા બાકી છે.
બરાબર.
આજે હા સુધી હાલી નહીં તો વાંધો નહીં આવે, નેવરા નહીં થઈ જઈએ.
ફોરો ફોરો હાલ છે.
હાલ છે, પેલા પેટ પૂજા કરી લઈએ.
ત્રણ થવા આવ્યા ને માઈ થોડું ઘણું કામ કરે ને હોય ગા બાપો હુતા ને nathi હે ને ઘરનું કામ બધું કમ્પ્લીટ કરી લીધું લગભગ આ બારોબાર ને બાકી છે. ને ઓલા ઘરના એટલા ઠામ ઠીકરા બાકી લાગે હજુ. ઘણું બધું કમઠાણ પડ્યું હજે ઝુમર ને આ ને તે. આજે એટલું પડ્યું, આ ખાટલે એટલા લુગડા એટલા લુગડા પડ્યા ને અમે ચા પાણી પીએ ને આગળ જઈએ નેદવા. હું તો કહું હું એ ગઈ કામ
હા, આ સુવાનો ટાઈમ ન જડે.
કેટલું કામ રહ્યું એવું? કામ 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 રહ્યું?
હજે હંજવારી પોતા બાકી હે, થોડું ઘર બધા ખાલી કરો તો કરો પછી.
હા તમે બધા ખેતર પેરા થાવ તો કઈ
જો લુગડા ધોવાઈ ગયા, હુકવવા પસવાડે હે ને ઓસાડો લુગડા રોહિતાના કવર બધું ધોવું.
લુગડા કે ઓસાડું? હમ સરસ.
હે હે ને આની પસવાડે હાથી માથે નાખે. પવન નું એકી દોરી લુગડું વીહે ને સીપિયા કેટલાક નાખવા અમારે ત્યાં આગળ ડોલ ભરે રૂપારો પવન ના વવઠાઈ જાય ઘમ ઘમ. પાછા મોટા મોટા ઓસાડું છે ને ત્યાં દોરી નો રે પવન.
ને ઓલી બીજી તીનું પડે ગઈ હતી કુંડામાં, એ અમે ઘાટી વિડીયો બનાવવાની યાદ જ ન આવ્યું. અમે ઓલી કુંડામાં પડી ને તો માં નેદવા આવ્યા ગા ને હું વેલેરો જા તો ત્રણ ચાર ક્યારા ભરવાના હે ને એ બાકી હે તો લાઈટ વહી જાય. ઘડીક વાર નેદે આવે પછી આવે ને એટલે ભરવા જાય.
હાલો ચા પાણી પીવા.
અમે પીએ લીધા.
હમ કરે ખરે પડતો, લાઈટ વહી ગઈ.
તમારે હાંસ પડે જાય.
આરામથી. હવે તો ઝીણા મોટા ઝીણા મોટા ઘણા કામ પડ્યા, ઠામ ગોઠવવાના છે. એક ઘર આ ઘરમાં ગોઠવાય, ઓલા ઘરમાં બાપા સુતા હતા એ ઘરમાં ગોઠવવાના હે. અટાણે હે ને સાડા છ વાગે ગા.
હા
હું હે ને ઘડી નવરી થઈ, બધું કામકાજ કરે ને કમ્પ્લીટ થઈ ગયું. બે ઘર ઓહરી ને આજે આપણે આ પાઇટ પડી હતી ને ઓલા ઘરમાં આવતી એ ઘરમાંથી ઓહરીમાં કાઢીને ઓહરીમાંથી પાછી હે ને ઘરમાં મૂકી દીધી. હું કહે હે ને આ બધું લબાસો ગોદડા ને ગાડલા ને આ બેરલ હતું, હું કઈ બેરલની ઓઘર નીકળે જાય. આ કબા આપણે ટોકા હેઠો પડ્યો હતો તે હું આણે માથે મસ્ત રહી જાય. કોઈ બીજી ત્રીજી ચીજ રાખવી હોય તો રહી જાય, બેહવા થાય બે માણસ કોક આવે તો. ને બાકી જો આ રીતનું કંઈક આપણી ઘર મસ્ત ચમકાવી દીધું હે. ને બધા ઠામ હે ને ઉહકા જેવા જોતા. હું હવારે વાતો કરતી હતી ને તો પછી ફાઇનલી ઉહકે જ નહીં કે બધે બધા ડબલા અમુક વિસરા જેવા હતા ને અમુક લુહા જેવા હતા ને તો એવું બધું કરી નાખ્યું કામકાજ.
ભારે કામ કીધું.
ને આ ઘરે કમ્પ્લીટ થઈ ગયું. લુગડા આજે હકેલવાના બાકી પડ્યા, અડધા હુકાય અડધા હુકાઈ ગયા. હકેલ હજે કબાટ એક બાકી રહેગું સાફ કરવાનું અંદરથી બહારથી બધેથી.
હમ ઠીક, હા આ બધું કરી દીધું કઈ.
હા હા એ બધું કરી દીધું. બેરલના ને બધે અઘોસેરું તે નીકળે ગઈ. કંઈક સીઝ મૂકવી એ તો મૂકવા થાય. અડધા આજે હુકાય બધે ખડમાં હુકવા હતા ને તે આગળ લઈને પાછા દોરી નાખ્યા તો ધડહા જેવા છે, હુકાઈ ક્યાંથી. ધૂમ જરા કમ્પ્લીટ કરી લીધા એ ખુશીમાં આપણી સા પીએ નાખી. નકર તો અમે પીતા ને તમને ખબર છે. એ હાલો સા પીવા.
હાલો સારા થઈ ગયો.
એ હાલો અમે ધૂમ જરા કર્યા એ ખુશીમાં સા પીવા.
હા, નકર કોઈ દી પીતા નથી આપણે.
નકર આપણે કોઈ દી પીએ.